નમસ્કાર મિત્રો, તારીખ છે 17 નવેમ્બર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, રાજકોટ, ગોંડલ સહિત મહુવા પંથકમાં નવી ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં આજે 20,000 કટ્ટાની આવક જોવા મળી હતી. લાલ ડુંગળીની આવકો વધવા લાગી હોવાથી ભાવમાં પણ 25થી લઈને 50 રૂપિયાનો મજબૂત ઘટાડો જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે નોન ઉત્પાદન રાજ્યમાં નાસિકના કાંદા એક્સપર્ટ 10 દ્વારા કરવામાં આવી રહ્યા છે અને નવી આવકો વધવાના કારણે જે ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જો કે નાસિકમાં હજી સિઝન લેટ છે અને ચોમાસું ડુંગળી પાક હજી પણ બજારમાં આવતો નથી. આ વર્ષે ચોમાસું પાક ડેમેજ વધારે હોવાથી નવી આવક વધવા છતાં ભાવમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજાર ફરી એકવાર 100થી લઈને 200 રૂપિયા નીકળે તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં નવી લાલ ડુંગળીની આવક વધી રહી છે અને એક સપ્તાહમાં આવકો હાલની કરતાં પણ બમણી એટલે કે 50થી લઈને 100% સેન્ટર પર મજબૂત વધારો થઈ શકે છે તેવી ડિમાન્ડ પણ વધી શકે છે. સારા અને સૂકા માલ વધારે આવશે તો જે ગાડીઓ છે ભરાવાની વધારે ચાન્સ રહેલા છે. મહુવામાં અત્યારે બીજા રાજ્યોની ઇન્કવાયરી સારી છે, પરંતુ માલ સેન્ટર સુધી પહોંચી શકે તેવા ટકાઉ માલ આવતા નથી. મહુવામાં લાલ ડુંગળીના ભાવની વાત કરીએ તો 140 રૂપિયાથી લઈને 622 રૂપિયા, જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીની 111 રૂપિયાથી લઈને 891 રૂપિયા તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર 161 રૂપિયાથી લઈને 311 રૂપિયા, જ્યારે ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 650 રૂપિયા અને મહુવામાં સફેદ ડુંગળીની ભાવની વાત કરીએ તો 150 રૂપિયાથી લઈને 670 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ડુંગળીને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.